પીપો આવ્યો, ખાવાનું કઈ નો લાવ્યો, મારા રોયા રગડવાની ટેવ છે.
મરાન કાલી બોલાની તારે ટેવ છે.
આ વગર કાનો ઊંચો સોરો માથે ખજૂરી આટકે, વગર કાનો ઊંચો સોરો માથે ખજૂરી આટકે. અરે તણહા માલી તાણો લાગે, તણહા માલી તાણો લાગે, વગર કામાં દાટકે, મારા રોયા રગડવાની ટેવ છે.
જાને રાન કાલી બોલાની તારે ટેવ છે.
અરે મારા રોયા અવતાર પડીના ટોયા, મારા રોયા રગડવાની ટેવ છે.
આ જસપરામાં જય સડાન્યા જવલબાઈ જાણ્યું કોઈ, જસપરામાં જય સડાન્યા જવલબાઈ જાણ્યું, દેવજી એક ગોદડું દીધું આખી રાત તાણ્યું. રાણ કાલી બોલાની તારે ટેવ છે.
એ મર મારા રોયા અવતાર પડીના ટોયા, મારા રોયા રગડવાની ટેવ છે.
એ જાને રાણ કાલી નખરા કરવાની ટેવ છે.
આ જસપરામાં પાંચ વાણિયા ઘેરે બાંધે ઢાંઢા, જસપરામાં પાંચ વાણિયા ઘેરે બાંધે ઢાંઢા. અરે ગામ આખું વાતું કરે, ગામ આખું વાતું કરે, પાછે પાય વાંઢા, મારા રોયા રગડવાની ટેવ છે.
જાને રાણ કાલી બોલાની તારે ટેવ છે.
અરે મારા રોયા અવતાર પડીના ટોયા, મારા રોયા રગડવાની ટેવ છે.
જાને રાણ કાલી બોલાની તારે ટેવ છે.
મર મારા રોયા અવતાર પડીના ટોયા, મારા રોયા રગડવાની ટેવ છે.
આ કોક વાવે તરબૂચ ને કોક વાવે ટેટી, કોક વાવે તરબૂચ ને કોક વાવે ટેટી, હું તો તને નહીં રાખવાનો તું સો મારી બેટી. રાણ કાલી બોલાની તારે ટેવ છે.
અરે મર મારા રોયા અવતાર પડીના ટોયા, મારા રોયા રગડવાની ટેવ છે.
જાને રાણ કાલી બોલાની તારે ટેવ છે.
આ ઘર પસવાડે આંબલીને ઉપર બેઠો ઓલો, ઘર પસવાડે આંબલીને ઉપર બેઠો ઓલો. અરે હું તો તારું ઘરની માનું, હું તો તારું ઘરની માનું, તું તો રોયા બોલો, મારા રોયા રગડવાની ટેવ છે.
એ જાને રાણ કાલી બોલાની તારે ટેવ છે.
અરે મર મારા રોયા અવતાર પડીના ટોયા, મારા રોયા રજળવાની ટેવ છે.
એ તારા બાપે ભેંસ લીધી મોટા શિંગડે મોયો, સમજી? તારા બાપે ભેંસ લીધી ને મોટા મોટા શિંગડા વાળા લાવ્યો. તારા બાપે ભેંસ લીધી મોટા શિંગડે મોયો, બોગડું લઈને દોવા બેઠ બોકે બોકે રોયો. રાન કાલી બોલાની તારે ટેવ છે.
મર મારા રોયા અવતાર પડીના ટોયા, મારા રોયા રજળવાની ટેવ છે.
એ જાને રાન કાલી બોલાની તારે ટેવ છે.
એ તારે બાપે ઘોડો લીધો હવાતનું ફાટું, તારે બાપે ઘોડો લીધો હવાતનું ફાટું. અરે ઠેકડો મારી ચડવા જો ભાંગી નાખી રોયા રજળવાની ટેવ છે.
જાને રાન કાલી બોલાની તારે ટેવ છે.
અરે મર મારા રોયા અવતાર પડીના ટોયા, મારા રોયા રજળવાની ટેવ છે.
હા, બે પૈસાનો ગોપી સંદન ટીલું કરતા ટાઢું લાગે હુકાય તરે તોડે. ટીલું કરતા ટાઢું લાગે હુકાય તરે તોડે. લાકડી વગર ના લોટે જાય તો નક્કી દીપડા કરડે. રાન કાલી બોલાની તારે ટેવ છે,
મર મારા રોયા અવતાર પડીના ટોયા, મારા રોયા રજળવાની ટેવ છે.
ટેવ છે.
હા, બે પૈસાનું ગોપી ચાંદડિયું ફૂટીલું કરીએ, બે પૈસાનું ગોપી ચાંદડિયું ફૂટીલું કરીએ. અરે રામજી આપે રંડા પોતો, રામજી આપે રંડા પોતો, તીર્થ કરતા ફરીએ, મારા રોયા રજળવાની ટેવ. તારે કરતા રંડા હારો
રંડાપો આપે છે તો સમજાવું.
સમજાય? એટલે આ સત્તા ભાઈ સીતારામ એમ કે ભાઈ એની કરતા રંડાપો હારો એમ
રામજી રંડાપો આપે છે તારો કહેવાનો મતલબ શું છે?
મતલબ એ
હે, તમે બધું કહેવા હું માંગો? લાય તો ધોકો લાય તો.
અરે આવા ફાયદા કરી એમને રે હારું તને શું કહેવાનો મતલબ?
હાલો, ઈ ઈ એમને એમ જાવ, નીકળો. એક કેમ જોચ્યું ને હાલો ઉપડો.
તો એમ કરો તમે મારી વાત સાંભળો. તમે આ છે ને તમે આ બજ્જન કાઢી
હું સાંભળું? મારે કાંઈ સાંભળું ના. મારે જવાની ઉતાવળ છે, મારે દિલ્હી જવાનું છે, નરેન્દ્ર મોદી હારી મારે મીટિંગ છે અત્યારે, એટલે ઉતાવળ છે.
આ તે વાત
એટલે તમે જેમ બને તેમ જલ્દી નીકળો અહીંથી, મારે ઘરને તાળું દઈને ભાગવું છે.
એટલે હું તમને કહું, સાંભળો, તમને આ બધી ઉપી માલ બિહાર બજ્જન કાઢો ને કે તમને પીક પેળિયા કાઢી નકરે
હા, હાચી વાત છે. હાલો હાલો, યુપી વાળી બિહાર વાળી નીકળો. એલા એલા એ વાત તારી હાચી, મેં જોયું જ નહીં. હા, હાલે જાવ દે ભાઈ. એ બેન ઉભા, એ માડી નીકળો.
મારા રોયે બેન કોને કે
હાલો ભજ્જુ જાવ જો.
આવા ગામડે ની રાખો માં, તમને ક્યાંય આગળ જ નહીં વધવા દે.
હાચી વાત છે. હા, અને બીજું કઈ નહીં આવડે. હું ધંધો ન કરું તો મેકઅપ તો કરશે અને એના પૈસા આવશે. એમ બ્યુટી પાર્લર આવી આવે ને દાદા હાલ નીકળ. હાલો, આ પકડ તો, આ ટોટું પકડ તો. હાલો નીકળો,
હાલો ભાગો વિજય.
ભાગો.
એટલે મારા રોયા આ બધું તું લાવ્યો સટર પટર, પણ તને કાંઈ ભાન છે? આ ખાવા ઘેરે ધાન ને રાવા ગયા
એ તું ન દેવા આવતી
કાંઈક કામ ધંધો ગોતે એવી રાખ. એમ તમારું ઘરે વાળ્યું છે, એમ કામ ધંધો માલ ઢોર નો કરશું. આ કાંઈ
એટલે મારે કામ ધંધો ના કરવો.
અત્યારે ડુંગળીની સીઝન હાલે છે, સોફા જાહે.
શીકુડા એટલે મારે નથી.
આવી નવર્યું નવર્યું જ ભેગું કર્યા.
તમારે જવું છે ને કે હું ઊભો જાઉં હવે
પાણી આવી જાય ક્યાં આવે ઘરે?
તમારે ઘરે?
એ શું જવાનું હોય તો અહીંયા શું ઘર માંડી તારો?
લે મેં જ્યાં તમને બાપ ના આમ દીધા મારું ઘર માંડો એમ હું કામ આવ્યું?
તો એ તો પેલા પૂછવું દઈ ને બધાને,
કોને પૂછવું?
તમારા માવતર બધાને.
પણ તારે પૂછવું જોઈએ ને તો મને રાખી કે નહીં એમ.
એ કે પેલા કોઈ પૂછે?
તો કઈ હું પેલા હું તને પૂછવા આવું
કંટાળ આવે તો ઠોકે હોટા એવું છે.
તો કંટ્રોલ આવ્યો ને તને. હવે
મને તો ના આવ્યો, તમને આવ્યો. કોને?
મને તો આવ્યો જ છે. હવે મેં કીધું ને તમારે જાવું ને હું જાઉં.
હવે કોઈ ના પૂછવાનું, મારા જેવી કોઈ ભૂંડી નહીં હોય પાછી.
એટલે હા, એ વાત હાચી હો.
આ તું કાંઈ કહેતી નથી, તમે પાછા વધવા બોલવા મળો પાછા.
એટલે લે હું તમારે કરવાનું છે બોલો, જાવું છે?
ઓય મા મા મા,
માર્યા વગર નહીં રોવે હોય મામા કરે દા જીતી હતી કાલ નથી ના જોઈએ.
અરે સરખી સાહેલી મારી વાતું કરે છે,
એ એમાં શું બૂટ માર ફાટી પડે છે,
એ રોયા વાટમાં,
પડ મોટી પાટમાં,
એ રોયા વાટમાં
પડ મોટી પાટમાં,
ફરતો ફરે છે,
કુંભાર નો સાંકડો,
કાસા ઉતરે છે,
કુંભાર ના હાંડલા,
સરખી સાહેલી મારી વાતું કરે.
એમાં શું બાપ તારો ફાટી પડે છે.
અરે મારા વાલા, તમે માની જાવ ને ભજન કાઢી મૂકો,
માનીને જાવ તમે. હા બોલો,
મને એકને રાખો ને ભજન કાઢી મૂકો.
હાલ તને એક રાખી હાલ.
હા એમ.
હાલો તમે નીકળો. હાલે ભાઈ ઉપર ઉપર તું ગાવડા સારો ઉપર જા. હાલો જાવું છે ને કે હું હાસુ બાપ ના હમ કે હું ગયો હાસુ હવે
એટલે એને કાઢો
નકર કેડો કરો એને કા મારે એક કે ના રાખ્યું બધું નીકળો. હાલો
શું કહું, એને કાઢો ને અમને રાખ.
મારે એક કે ને નથી રાખ્યું, તમે બધું વહી જાઓ.
એમ થોડું હાલે, હવે થોડી જવાનું છે ઈ.
નહીં જાઓ તો દંડા ખાઓ. પૂછ વેલીને આગળ ખાધો.
અરે મારા વાલા, તમે મારા વાત સાંભળો. આમ જુઓ
હું મારે તારી વાત સાંભળી બોલ.
કે તારી જૂની મોટને આખી કાઢ ન કર, હું આસાલી હું આસાલી રે.
મારી નવી મોટરને યાગી કાઢ, નકર હુમ્મા સાલી હુમ્મા સાલી રે.
એ મારા હુકમ પ્રમાણે ઊભા થાવ કે નહીં? તારી જૂની એ તારી નવી મોટરને આખી કાઢ, ન કર હું આસાલી હું આસાલી રે.
રે તારી જૂની મોટરને યાગી કાઢ, નકર હુમ્મા સાલી હુમ્મા સાલી રે.
એ મારા હુકમ પ્રમાણે આયા બેહો છો કે નહીં?
નહીં, મારા હુકમ પ્રમાણે ઊભા થાવ તો કે નહીં?
તારી જૂનું એ તારી જૂના ડબલાને આથી કાઢ, ન કર હું આસાલી હું આસાલી રે.
રે તારા નવા ડબલાને આગુ કાઢ, નકર હુમ્મા સાલી હુમ્મા સાલી રે.
તારા આ જૂના ઠોઠિયાને આગા કાઢ.
ઉપડો હાલો, ઉપડો એમ કીધું ને. હાલો,
કોણ દોહે કાલ?
ઉપડો ઉપડો, કે જાવું છે કે
આ ભેહું કોણ દોહે?
ઈ ભેહું દોહે તારી માં, તારે જાવું હોય તો જા.
પછી વાસિંદા કોણ નાખશે?
પછી એક વાર તો કીધું, ઈ ભેહું જી ભેહું દોહે ને ઈ વાસિંદા નાખશે.
એ આમાં
કોઈ વધે તો નાખશે ને.
પછી તારે ક્યાં જોવું?
એ તો ઓલામાં દૂધ પડ્યું દવાઈ દઈ, અમારે રહેવું નથી ભાઈ, તમે રહી એક.
ઈ દૂધ ભાઈ તારે દૂધ ભલે મીંદડા પી જા. નીકળો, હાલો નીકળો અહીંથી. બીજું ઈ તું ખાશે તો થોડીક જાડી થા. જા, લેતી જા તારે હારી. મારે રોટલા નથી જોતા ને કાંઈ નથી જોતું. નીકળો. કાર નો કહેતો ભાગો ભાગો, ભાગતું નથી.